હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે 11:30 અને હવે છે ને મારે યતરાજને કરવો છે તૈયાર, કેમ કે આજે છે શનિવાર, એટલે યતરાજને છે ને આજ મોડા સ્કૂલે જવાનું હોય કાં. તો જો આપણે એની બેગ તો અહીં મૂકી દીધી છે, ટાઈમ ટેબલ પ્રમાણે ચોપડા ભરી દીધા છે અને નાસ્તામાં આજ તો શનિવાર છે એટલે હું લઈ જવું છે?
નાસ્તો.
હું પણ નાસ્તો.
ત્યાં છે.
અને પાણીની બોટલ ભરી લીધી છે. આજ શનિવારે એમને જે લઈ જવું એ લઈ જવાય, એટલે એ ભાઈને ઘરેથી પૂછ્યું ને કે તારે શું લેવું છે, તો એ કે નહીં, ત્યાં જઈને એમ કે મારે આ લેવું છે ને આ લેવું છે ને. હવે ડબ્બામાં હમાય ને એ કરતાં વધુ એ લેવડાવે અને પછી દુકાને કંઈ એને કંઈ કહેવાય નહીં, બધા વચ્ચે એવું થાય.
મમ્મી, ઓલું લીંબુ એ છે.
અને એમને જો આજ છે ને સ્કૂલમાં લીંબુ ચમચી કંઈક રમાડવાના છે, એટલે લીંબુની ચમચી લઈ જવાનું છે. પણ આપણા ઘરે લીંબુ છે નહીં, કાલ ગાંઠિયા બનાવ્યા ને તો એમાં બધા લીંબુ નાખી દીધા, 250 હતા પૂરા થઈ ગયા. તો હવે લીંબુ છે ને આપણે એને રસ્તામાંથી લઈ દઈશું અને ચમચી એક લઈ લે ઘરેથી, બરોબર?
હા.
અને આજે છે ને છે જયદીપનો બર્થડે, પણ જયદીપ સવારમાં ઓફિસે વહી ગયા છે અને કાલ સાંજે આપણે 12 વાગે એમને વિશ કરી દીધી તો બર્થડે.
આયા હે લીંબુ પોતાનો આમ હાલવાનું.
એમ કરવાનું. અને અહીંયા જો છે ને અત્યારે કપડાં સુકાય છે. તમને છે ને બધે કપડાં કપડાં અત્યારે લાગતું હશે, પણ શું કરવું, સુકાતા જ નથી. બાર આમ વાસટ આવે ને તો બાર જે હુકાણા હોય ને એ પલાળ દે, એટલે રૂમાલને એવો અત્યારે ઘરમાં જ તે હુકવવું પડે.
મમ્મી, ઉંબર ઉંબર તો આપતી જ નથી.
ભૂલી જવાય બેટા. તો હવે છે ને યતરાજને આપણે તૈયાર કરી દેવી અને પછી લીંબુ રસ્તામાં હવે મળે તો સારું છે, કેમ કે નક્કી ના હોય. જોઈએ લીંબુવાળા ભાઈ આયા. તો હાલો હવે છે ને આપણે યતરાજને તૈયાર કરી દેવી. અને જો પાછી હું વાત કરતી હતી અને ભૂલી જઈ, આજ જયદીપનો બર્થડે છે, તો કાલ સાંજે 12 વાગે આપણે એમને બર્થડે વિશ કરી દીધો છે. અને કેક તો અમે નથી લાવતા, મેં તમને પહેલાંય કીધું હશે કે અમને બેન છે ને કેક નથી ભાવતી, એટલે અમે એકાબીજીને બર્થડે હોય ને તો ચોકલેટ લાવી અને ખાઈ લેવી. પછી કેક શું થાય, એક એક પીસ ખાવી અને એમને એમ પડી રહે, કોઈ ખાય નહીં અને ખોટી જવા દેવી પડે ને ઓલી ચોકલેટ હોય તો ખાઈ જવાય. તો કાલ સાંજે જયદીપે મને ના પાડી હતી ને તો હું નહોતી લાવી, પણ આજ હવે આપણે છે ને લઈ આવશું, થોડીક મોટી નહીં તો નાની પણ લઈ આવશું. કેમ કે મારા બર્થડેમાં તો અમે મારા જેઠીમના ઘરે વહી ગયા હતા, તે વખતે લાયા નહોતા. અને હવે છે ને યતરાજનો બર્થડે 2 મહિનામાં જ આવવાનો છે કાં, તો શું કરશું, એ વખતે લાવશું કેક. જો અમારે યતરાજ છે ને પહેલાં નાનો હતો એક દોઢ વર્ષનો કે 2 વર્ષનો હતો ને, આ 2 વર્ષનો હતો તારી એને બર્થડે ઉજવ્યો ને અમે, તારી યતરાજને કાંઈ ખબર નહોતી પડતી, એટલે છે ને હરખો ઊભો નહોતો રહેતો, નકરે દેકારે દેકારો કરી મૂક્યો ને કોઈને જમાઈ ના દીધા ને એવું બધું કર્યું હતું. તો એ પછી છે ને અમે એને બર્થડે ઉજવવાનું બંધ કરી દીધું. પણ આ વખતે છે ને એ ભાઈને શોખ છે કે મારા બર્થડેમાં કેક લાવી છે ને આમને તેમને એમ કરે છે. એટલે હવે 2 મહિના પછી યતરાજનો બર્થડે આવવાનો છે 10મા મહિનામાં, તો યતરાજનો બર્થડે આપણે પછી ઉજવશું. કાં હું લાવવાનું એ વખતે?
કેક.
કેક. તો એ વખતે આપણે છે ને લાવશું. અને યતરાજનો બર્થડેમાં તો એવું છે, જો કદાચ દિવાળીએ દેહમાં હશું તો પછી દેહમાં લાવશું, અહીંયા હશું તો અહીંયા લાવશું. અને અમારે શું થાય છે, જો જયદીપને વેકેશન મોડું પડે ને તો અમારે મોડા જવાનું હોય અને યતરાજને વહેલું પડી જાય ને તો યતરાજ પાછો દેહમાં વયો જાય, એટલે એ અહીંયા હોય ને અમે અહીં હોય ને તો પાછો ના મેળ આવે. એટલે હવે આ વખતે જોવી કેમ થાય છે, તો પછી યતરાજનો બર્થડે આપણે ઉજવશું. હાલો હવે તો યતરાજને તૈયાર કરી દઉં, નહીંતર એ ભાઈ મોડું થઈ જશે. જો અત્યારે છે ને હું યતરાજને સ્કૂલે મૂકીને આવતી રહી અને હવે આ લાડવા લઈને બેઠી છું. જો આપણે છે ને 5-6 જ લાડવા બનાવ્યા હતા, તોય હજી છે ને 3.5 લાડવા એમને પડ્યા છે. તો મેં કીધું અત્યારે થોડોક ખાઉં તો થોડો થોડો ખાશું તો પૂરો થશે, નહીંતર પૂરા થશે નહીં. એટલે અત્યારે જો હું લાડવો લઈને બેઠી છું, હવે અડધો ખાવી આપણે, પછી છે ને વિડીયોનું કામ થોડુંક અધૂરું છે એ પૂરું કરી નાખવી. અને આજ તો છે ને યતરાજ એમને ગણપતિ દાદા ગણપતિની મૂર્તિ બનાવીને લઈ જવાની હતી ને આરતી ડેકોરેશન કરીને લઈ જવાની હતી ને એવું બધું હતું સ્કૂલમાં, પણ મને કાંઈ ખબર નહોતી. મેં તમને પહેલાં આગળ કીધું હતું ને વિડીયોમાં કે સ્કૂલની જે એપ્લિકેશન છે એ મારે એપલના ફોનમાં નથી આવતી અને એન્ડ્રોઈડ ફોનમાં આવે છે, તો એ ફોન હવે મેં બદલી નાખ્યો એટલે આમાં આવતી નથી. એટલે કાલ છે ને જયદીપના ફોનમાં હું જોવાનું ભૂલી જઈ હતી કે કંઈ છે કે નથી એમ, એટલે પછી છે ને બાકી રહી ગયું જોવાનું. તો અત્યારમાં બધા લઈને જતા હતા તાર મને ખબર પડી કે આ રીતના બધું લઈ જવાનું હતું. પછી હું છે ને ઓફિસમાં જઈ અને ફોન લઈને મેં કીધું તમે એપ્લિકેશન જે છે એ મેં કીધું એપલના ફોનમાં નથી આવતી, તો એમને કીધું એ કે એપલના ફોન માટે બીજી બનાવી છે, તો હવે 2-3 દી સુધી ચાલુ થઈ જશે પછી આવશે એમ. એટલે ત્યાં સુધી તો હવે જયદીપના ફોનમાં આપણે ધ્યાન રાખવું પડશે, જોવું પડશે કે કંઈ હોય તો ખબર પડે એમ, નહીંતર શું થાય જયદીપ જોવાનું ભૂલી જાય, એ તો કંઈ જોવે જ નહીં. હું કહું કે યતરાજના ફોન કંઈ આવ્યું છે તો હું જોઉં તો ભલે, નહીંતર એ કંઈ જોવે નહીં, પછી રહી જાય બાકી. એટલે હવે આ જ્યાં સુધી એપલની ચાલુ ના થાય ત્યાં સુધી આવું રહેશે 2-3 દી, તો કંઈ નહીં. અને લાડવા એમને લઈ જવાના હતા આજ નાસ્તામાં, તો લાડવા તો બનાવેલા જ હતા પણ મને ખબર નહોતી, એટલે આપણે આ નાસ્તો ભરી દીધો. અને હવે યતરાજને મૂકીને હું આવતી રહી, થોડોક લાડુ આપણે ખાઈ લેવી. જો અત્યારે હું યતરાજને સ્કૂલેથી લઈને આવતી રહીશું અને એ ભાઈને જો હજી ઘરે તે લીંબુ ચમચી રમવાનું પૂરું થતું નથી. મન કહે છે એક વારી મારી ને એક વાર તારી.
1 2 3 start 1.
1 2 3 start. એ બડી
યસ.
જો હેતરાજ જીતી ગયો છે, હવે મારો.
1, 2, 3, સ્ટાર્ટ. અરે અરે, દાંતના દાંતથી તો પડી જશે, આઉટ થઈ જશે તો ફરી આંટા આવશે ધીમે.
એમને હું તને ધક્કા દેવા આવું છું લે.
હાલો, હાલ ફરી હાલ.
હાલે નહીં રમ. જો અત્યારે થઈ ગયા છે 5:30 અને અમારે જવું છે હનુમાનજી મંદિરે. આજ શનિવાર છે એટલે આપણે દર્શન કરતા આવીએ અને અહીંયાથી છે ને દોરો લાવવાનો છે તો લેતા આવીએ આપણે. તો હવે હું ને હેતરાજને જઈએ. તો જો આપણે છે ને હનુમાનજી મંદિરે આવતા રહ્યા છીએ અને મંદિરમાં જો અત્યારે છે ને મસ્ત ગણપતિ દાદાની ગારાની મૂર્તિ બનાવી અને મૂકી છે.
મમ્મી, મમ્મી,
ત્રણ મૂર્તિ છે જો.
એ મમ્મી,
હા,
એ મમ્મી,
જો અહીંયા અંબે માં છે. આપણે જો ઉપર મંદિરે દર્શન કરીને આવતા રહ્યા અને જલારામ બાપા છે, અહીંયા શનિદેવ છે, સાંઈ બાબા છે, રામદેવ પીર છે,
મમ્મી, છીટો આપને. એ એ છીટો આપને.
હા ખોડિયારમાં છે, બ્રહ્માણીમાં છે, ઉમિયામાં છે અને શીતળામાં અને અન્નપૂર્ણામાં છે.
એ મમ્મી,
અને અહીંયા જો બાર શિવલિંગ છે, અહીંયા નળ છે, નળેથી લોટી ભરી અને શિવલિંગે પાણી ચડાવવાનું. ખુલશે આમ છે, આમ નથી આવતું પણ ઓલા નળે આવે છે, અહીંયા નથી આવતું, નથી આવતું, રેવા દે. જો અત્યારે હનુમાનજી મંદિરેથી આપણે ઘરે આવતા રહ્યા છીએ અને જો જયદીપ હાટું ચોકલેટ લાવવાની હતી ને તો બપોર હું ભૂલી જઈ હતી, તો અત્યારે આપણે ચોકલેટ લઈ આવ્યા છીએ. આવડી લાયા છીએ, બહુ મોટી નથી લાયા, માપની. અને આ ભાઈ જો એ ઓલી છે ને કપ કેક આવે ને એ ખાય છે બેઠા બેઠા. કા મન કહે છે ચોકલેટ તમે બે ખાજો પણ મને તું આ લઈ દે. હવે અમે ચોકલેટ ખાશું દી ભાઈ, બાકી થોડા રહેશે. હવે તું ચોકલેટ નહીં ખાય
ખાઈશ ને?
કા?
ખાવાનું તો છે.
તો જો અત્યારે આપણે દૂધના ચોકલેટ લઈ અને ઘરે આવતા રહ્યા છીએ અને આજ તો જયદીપનો બર્થડે છે એટલે બહાર જમવા જવું નથી, કેમ કે હમણાં છે ને આપણે કાજુનું શાક હમણાં કોઈ એક ધારું રક્ષાબંધન વાતનું હાલે જ છે અને મને છે ને પંજાબી શાકમાં બીજા શાક નથી ભાવતા, કાજુ કરીને કાજુ મસાલા નહીં જ ભાવે છે. તો આમ રક્ષાબંધનમાં જ્યાં તાર મારા મમ્મીની બહાર જમવા લઈ ગયા હતા, પછી મારા જેઠ એમના અહીંયા જમવા ગયા હતા, ત્યાં કાજુનું શાક હતું, પછી અમે જમવા ગયા, પછી મારા જેઠ નહીં જમવા આવ્યા. તો હમણાં છે ને 4-5 વાર આપણે ખાઈ લીધું, તો આજ બહાર જમવા જવાની ઈચ્છા નથી. તો જયદીપને મેં કીધું બહાર જમવા નથી જવું, ખાલી મંચુરિયમ લેતા આવજો, આપણે મંચુરિયમ ખાઈ લઈશું. તો એ મંચુરિયમ લઈને આવશે અને આપણે ચોકલેટ લઈને આવતા રહ્યા છીએ. તો આપણે છે ને હનુમાનજી મંદિરેથી જે દોરા લાયા ને એ મંદિરમાં મૂકી દીધા છે.
અને હવે દીવાબત્તી કરવાનો ટાઈમ થયો છે, એટલે હવે આપણે અગરબત્તીને ધૂપ દઈ દઈશું અને પછી હું બાંધી દઈશ, હેતરાજને બાંધી દઈશ અને જયદીપ આવશે એટલે જયદીપને આપણે બાંધી દઈશું. અમે ત્રણેય છે ને બાંધેલો રાખવી જ છીએ, પણ ત્રણેયનો એક હારે લાવવી, પછી જ્યારે તૂટે ને તો ત્રણેયના વારા ફરતી વારા ફરતી તૂટી જાય, પછી પાણીમાં પધરાઈ દેવીને આપણે બીજા લઈ આવી. તો જો અત્યારે દોરા લાવીને મૂક્યા છે આપણે, હવે દીવાબત્તી કરી નાખવી ને ધૂપ દઈને પછી બાંધી દેવી. તો જો અત્યારે જયદીપ ઓફિસથી આવ્યા એટલે મંચુરિયન લેતા આવ્યા છે અને હેતરાજ છે ને જયદીપ આવ્યા ને તરત જ તે ચોકલેટ લઈ અને જો બહાર વહી ગયો છે. હેપી બર્થડે તો કે.
પેલા ડબલ થવાનું.
હેપી બર્થડે કે.
Happy birthday.
Happy birthday.
અને જો દેહમાંથી વિડીયો કોલ આવ્યો છે ને આમાં લગનની કેસેટ જોવે છે. અહીંયા છે ને જયદીપને ખવડાયા પહેલા ભાઈ ચોકલેટ ખાઈ. આપણે મંચુરિયન ખાવા બેસી ગયા છીએ. હાલો બધા મંચુરિયન ખાવા. જો હવે હેતરાજ છે ને અડધી ખાઈ ગયો, પછી એને પપ્પાને ચોકલેટ ખવડાવે છે. હવે મને નથી ખવડાવી.
એટલી બારી.
એ થોડી ભાગમાં,
એ ભાગમાં ના આવે.
એ ભાગમાં થોડી ખાવાતી છે.
એટલી બારી.
જો
બધી ખાઈ.
આપણે હેતરાજનો દોરો બાંધી દીધો છે, હવે જયદીપને બાંધી દેવી. અત્યારે થઈ ગયા છે 10:30 અને આ થઈ ગયા છે તૈયાર.
હાલો.
અને હેતરાજ તે જો તૈયાર થઈને બહાર ઊભો છે અને મેં કપડાં ચેન્જ નથી કર્યા, એના એ રહેવા દીધા છે. આપણે જવી છીએ ગણપતિ દાદા જોવા. કઈ હજી તો નક્કી નથી કર્યું કે ક્યાં જોવા જવાનું છે, પણ આપણે જવી છીએ. રસ્તામાં જ્યાં આવશે ત્યાં બધે આપણે જોતા આવશું. કા જો અમારે હેતરાજભાઈ તૈયાર થઈ ગયા છે. કા એ ભાઈને છે ને કપડાં બીજા પહેરવા હતા અને બીજા પહેર્યા, એમાં એ ભાઈને થોડુંક રોવાનું આવ્યું. જો અત્યારે અમે છે ને પ્રાઇમ માર્કેટ બાજુ ગણપતિ દાદા છે ને ત્યાં આવ્યા હતા, તો લગભગ છે ને 1 કિલોમીટર જેટલી લાઈન હશે, એટલું ટ્રાફિક હતું. એટલે પછી અમે છે ને ત્યાં જોવા ના રહ્યા અને ત્યાંથી નીકળી ગયા, કેમ કે 2-3 કલાક થઈ જાય ને ત્યાં તો વારો આવે એવો હતો દર્શન કરવાનો, એટલે પછી ત્યાં જોવા ના રહ્યા આપણે. જો અહીંયા બધે ડેકોરેશન કરેલું છે ગણપતિ દાદાનું. હવે અહીંયા
રાખ્યું છે.
જો અહીંયા નાની એવી મસ્ત મૂર્તિ છે ગણપતિ દાદાની. જો અહીંયા નાની 4 મૂર્તિ છે અને એક મોટી છે. જો હવે અહીંયા છે ને આગળ ડેકોરેશન કરેલું દેખાય છે લાઈટ ને એવું, અહીંયા ગણપતિ દાદા છે કે કેટલું ટ્રાફિક છે જોઈવી આપણે. જો ઓછું ટ્રાફિક હોય ને તો જઈશું.
જો લાઈન જોજો તમે, જો કેટલી લાઈન છે. જો સામે છે ગણપતિ દાદા છે અને હજી અહીંયા સુધી લાઈન. આટલું ટ્રાફિક હોય એમાં કેમ જોવા જાવ? જો હજી સામે લાઈટ થાય ને ત્યાં ગણપતિ દાદા હશે, પણ એની લાઈન આમ જેટલી છે.
ઓ બાપા, આપણે આયા ગયા હતા.
જો અહીંયા બહુ ટ્રાફિક નહોતું અને ગણપતિ દાદા મસ્ત છે, નાના એવા, બહુ મોટાય નહીં નાનાય નહીં એવા ગણપતિ દાદા છે. તો અહીંયા આપણે મસ્ત દર્શન થઈ ગયા ગણપતિ દાદાના. જો અહીંયા મસ્ત મોટી ગણપતિ દાદાની મૂર્તિ છે અને બીજી નાની બે મૂર્તિ નીચે મૂકી છે, મંગલ મૂર્તિ. જો અહીંયા બે નાની ગણપતિ દાદાની મૂર્તિ છે, એક થોડીક મોટી છે અને આ રહી તો વધુ મોટી છે. જો આ ગણપતિ દાદાની મૂર્તિ છે એ મસ્ત છે અને આ બાજુ છે ને બધી મોટી મોટી મૂર્તિ હોય છે. જો આ ગણપતિ દાદા છે એ તે મસ્ત મોટા ગણપતિ દાદા છે, બે ત્રણ નાની એવી મસ્ત મજાની મંગલ મૂર્તિ છે. તો અહીંયા એટલું બધું ટ્રાફિક નહોતું એટલે આપણે દર્શન અહીંયા તે હરખા થઈ ગયા છે. જો આ ગણપતિ દાદા મસ્ત મજાના છે અને ટ્રાફિક જોવો તમે. જો અહીંયા નાની મૂર્તિ છે ને તો ત્યાં કોઈ ટ્રાફિક નહીં હોય, નાની મૂર્તિ જોવા કોઈ ઊભા જ ના રહે અને મોટી મૂર્તિ હોય ને ત્યાં ટ્રાફિક વધારે થઈ જાય. જો અહીંયા છે ને જ્યાં હાવ નાની મૂર્તિ હોય ને ત્યાં તમને હાવ ટ્રાફિક જોવા જ ના મળે, ત્યાં કોઈ ઊભું જ ના રહે. અને મોટી મોટી મૂર્તિ હોય ને થીમ કરેલી હોય ને ત્યાં તમને પગ મૂકવાની જગ્યા ના મળે, એવું છે. જો આ તાર વિડીયો ઉતાર્યો ને ત્યાં કોઈ નહોતું. અને જો અહીંયા સામે હવે થોડાક મોટા ગણપતિ છે.
તો ન્યા છે બધાય. જો આ સામે છે ને ટ્રાફિક દેખાય, ત્યાં છે ને ભૂત બંગલોની થીમ છે. ત્યાં છે ને યતરાજને જાવું છે, પણ હું ના પાડું છું. મેં કીધું ત્યાં છે ને ઓલા નકરા ભૂતનો અવાજ આવતો હોય ને, હી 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 હા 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 એવા બધા અવાજ ને એવું આવે છે, એટલે મેં કીધું નથી જાવું. પછી રાતના છે ને યતરાજ બી જાય. કા એ ભાઈ, આઈન પા આઈન પા નથી જાવું ને? હા કે ના? જો ઈ ભાઈને તો જાવું છે, પણ પછી છે ને રાતે બીવે. અને આમ જો હજી તો આટલું ટ્રાફિક છે, અડધો પોણો કલાકે જ વારો આવે એવું છે. અને ત્યાં જઈને ખોટું બીવાનું નહીં. જવાય હે?
આ બોલું.
ઈ જઈશો ના આવે.
આ એટલું સુંદર નીકળી જાય.
તો હવે આપણે છે ને જાવી ઘરે, અહીંયા કઈ જાવું નથી. અંદર જ્યાં હોય ને પછી બીક લાગી હોય મને, જયદીપ ને તો ના લાગે પણ મને લાગી હોય તો અડધેથી પાછું તો આવું ને મારે. જો આપણે છે ને 10:30 ઘરેથી જ્યાં તા ને, અત્યારે જો 1:15 થઈ ગયો છે. આપણે 1 વાગે ઘરે આયા. હવે જયદીપના પીવી છે ચા, એટલે બનાવવાની છે ચા. હજી જમ્યા પછી ચા બનાવી. જો હજી ચાની તપેલી આઈને પડી છે. જમીન ચા પીને પછી અમે ગણપતિ જોવા ગયા હતા, તો ઘરે આવ્યા ને ત્યાં પાછા કે ચા બનાવી, એટલે હવે આપણે ચા બનાવી નાખવી. અને ગણપતિ જો બધી જગ્યાએ હતા, મોટા મોટા મસ્ત ગણપતિ હતા, બધી જગ્યાએ જોયા આપણે. અમુક જગ્યાએ એક માળ જેવડા હતા, અમુક જગ્યાએ બબે માળ જેવડા હતા. અને પોર છે ને અમે ઓલા ડાયમંડ નાની ગણપતિ હોય છે ને એ સુરતમાં, એ અમે પોર જોવા ગયા હતા, ઓણ વળી નથી ગયા, કેમ કે છે ને બહુ ટ્રાફિક હોય. પછી જવા જયદીપ ના પાડી ત્યાં જ એમને કે છે ને બહુ ટ્રાફિક હોય ને ત્યાં આપણે નથી જવાનું, જ્યાં થોડુંક ટ્રાફિક હોય ત્યાં જઈને આવતા રહીશું. પછી છે ને કા બહુ ટ્રાફિક હોય ત્યાં શું થાય, ગમે નહીં. ઊંઘ સડી સવે કા ઊંઘ સડી ગયા ને,
ઊંઘ તો આવે જ છે ને 1 વાગ્યો.
એટલે ઘરેથી તમને કહીને લઈ ગયા હતા. એ કે જો બહુ ટ્રાફિક હોય ને ત્યાં નહીં જોવા જાવી, જ્યાં થોડુંક ટ્રાફિક હોય ત્યાં જોઈને આવતા રહીશું. તો હાલો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દેવી અને જયદીપને ચા બનાવી દેવી. જવાનું હતું ને તે ગાડી ચઈ મૂકવાની હોય અને હાલી રીતે જેટલું જવાનું હોય તો નખરા બધાય હાલીને જ જતા હતા, ગાડીઓ ચઈ આગી પડી હોય એટલું એક એક કિલોમીટર લગભગ હાલી જતા હશે. અને અમથા હાલવાનું કીધું હોય ને તો કોઈ ના જાય. તો હાલો હવે આપણે વિડીયોનો કરી દેવી એન્ડ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.